આપ સૌ દર્શક મિત્રોનો તેમજ વડીલોનો, બહેનોનો, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. સતત હું આપની કોમેન્ટ છેલ્લા દસ મિનિટથી વાંચી રહ્યો છું. એક ઓફિસથી મારી કોઈ પોસ્ટ મૂકવામાં આવી હતી, તેમાં આપ સૌએ ખૂબ સારા આશીર્વાદો આપ્યા છે અને આપ સૌએ મારા માટે ખૂબ પ્રાર્થનાઓ કરી છે. ત્યારે ફરી હું આપની વચ્ચે ખૂબ જ સ્વસ્થ છું, કોઈ જ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી અને એક ટીપું બ્લડ પણ નીકળ્યું નથી. અકસ્માત રાત્રે મારી કારનો થયો, એ ખરેખર ગમખ્વાર હતો અને કહી શકાય કે મારી સાથે બેઠા છે જગદીશભાઈ પણ હતા, પરંતુ કુદરતની માં ભગવતી માં ચામુંડાના આશીર્વાદ આપણે અને આપ સૌના આશીર્વાદથી એમને પણ એક નખ જેટલું વાગ્યું નથી, ના મને કોઈ ગંભીર ઈજા થઈ છે. માત્ર ને માત્ર થોડો દુખાવો છે કે જે એને કંઈક આપણે બેઠો દુખાવો કહેતા હોય એવું છે, અને હાલ એકદમ સ્વસ્થ છું. અને આવતીકાલે સવારે સાડા દસ અગિયાર વાગ્યાથી ફરી આપની વચ્ચે એ તમામ જનતાના પ્રશ્નો લઈને આપની વચ્ચે રહીશ. ગઈકાલે રાત્રે પાદરા ખાતે એક હોટલની અંદર પાઉંભાજી પુલાવ જમવાનું લેવા માટે અમે આવ્યા હતા, ત્યારે ગાયોના ટોળા જોયા અને એ સમયે એક બે અકસ્માતો થતા થતા અટક્યા અને ક્યાંક ગાયો સાથે એ વાહનો અથડાયા પણ. એટલે કાર સાઈડમાં કરી અને ત્યાં અમે ત્યાં હું ઊભો રહ્યો ને સમાચાર મેં બનાવ્યા અને સમાચાર આપે જોયા. ત્યાં પણ આપણે રજૂઆત કરી સરકાર શ્રી સુધી, પાદરા નગરપાલિકાના તંત્ર સુધી, તમામ લોકો સુધી મેસેજ પહોંચાડવાના પ્રયત્ન કર્યા કે જે રખડતા ઢોરો, રખડતા પશુઓ અને જે ગાયો છે તે અનેક રસ્તા ઉપર રખડતી જોવા મળે છે ને જેને લઈને લોકોને ખૂબ સમસ્યાઓ વેઠવી પડતી હોય છે. કુદરતની કૃપા, આપ સૌના આશીર્વાદથી મને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી, પરંતુ મિત્રો ખરેખર જે લોકોને આ રોડ પર ગાયોના કારણે અથવા તો કોઈ પણ પ્રકારના પશુઓના કારણે જે નુકસાન થયા છે એ અત્યંત ગંભીર છે અને તે નુકસાન પહોંચી વળાય તેવું નથી. કેટલાય લોકોના આમાં મૃત્યુ પણ થયા છે, કેટલાય લોકોના ઘરનો સદસ્ય ગયું છે અને તમામ પ્રકારની પરિસ્થિતિ આપણે સૌએ જોઈ છે. ત્યારે પાદરા નગરપાલિકા હદ વિસ્તારની અંદર કેટલી પણ જગ્યાએ, અને હું માનું છું ત્યાં સુધી તમામ જગ્યાએ ગાયોના પ્રશ્ન છે, રખડતા ઢોરોના પ્રશ્ન છે.
ત્યારે આ જવાબદારી પ્રથમ તો પાલિકાની છે અને સાથે સાથે પાદરા જંબુસર રોડ પર આ પ્રશ્ન નહોતો, પરંતુ હવે છેલ્લા કેટલાય સમયથી, કેટલા છેલ્લા છેલ્લા કેટલાય દિવસોથી પાદરા જંબુસર હાઈવે, પાદરા જંબુસર રોડ પર પણ ગાયોના ટોળાઓ વળી જાય છે, જેને લઈને રાત્રિના સમયે અકસ્માતનો ભય રહે છે. એ સમાચાર કવરેજ કર્યા બાદ નાનકડો અકસ્માત મારો સર્જાયો છે. એમાં કોઈ વિશેષ ચિંતાની વાત નથી. આપની સામે સક્ષમ છું, જેમ કાલે હતો એમ જ છું. અને એવું કહેવાય છે કે ઘાયલ સિંહ હોય હવે આગળ આપ સમજી શકો છો. પરંતુ લોકો માટે કાલે પણ બોલતો હતો, આજે પણ બોલું છું ને આવતીકાલે પણ બોલવાનું. આપના માટે અવાજ ઉઠાવ્યો છે, ઉઠાવતો આવ્યો છું અને ઉઠાવીશ, અને જે કરવાનું છે એ જ કરીશ, જે નથી કરવાનું એ નહીં કરું. એનું કારણ દુખાવો રહે, પણ એ બી બહુ થોડા સમય માટે છે અને વિરુદ્ધની ચિંતા કરવાની જરૂર નથી ભાઈ. તમારી વચ્ચે જ છું, તમારી સામે છે. કાલે હતો ને આજે છું ને આવતીકાલે એકદમ સ્વસ્થ છું, કોઈ કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. હોસ્પિટલમાં છું અને કાલ સવાર સુધી રજા લઈને આપની વચ્ચે.